રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે કટલેસ બનાવીશું. આપણે પહેલાં 4 બટાકા બાફેલા લઈશું, પછી 1 કપ પૌવા પલાળેલા લઈશું, સાદા પૌવા, અને 4 ટોસ લઈશું, 4 નંગ. લીલા ધાણા લઈશું, આદુ મરચાંની પેસ્ટ લઈશું, અડધી ચમચી ગરમ મસાલો લઈશું, અડધી ચમચી મરચું લઈશું અને અડધી ચમચી હળદર લઈશું અને 2 ચમચી ખાંડ લઈશું, મીઠું સ્વાદ અનુસાર લઈશું. તો પહેલાં આપણે આ પૌવા છે એ લઈ લઈશું. એની અંદર પછી આપણે ટોસ ઉમેરીશું, ટોસનું ભૂકું છે. પછી આદુ મરચાંની પેસ્ટ, ગરમ મસાલો, મરચાં લીલા અંદર છે એટલે આપણે ઓછું તીખું જોઈતું હોય તો થોડું મરચું, સ્પાઇસી વધારે જોઈતું હોય તો વધારે નાખવાનું મરચું, હળદર અડધી ચમચી, ખાંડ 2 ચમચી લઈશું અને મીઠું સ્વાદ અનુસાર મીઠું, લીલા ધાણા લઈશું આપણે થોડા. આને હવે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે કટલેસનો માવો તૈયાર થઈ ગયો છે, તો આપણે બીબાથી લઈ લઈશું પહેલાં.
હવે કટલેસના પીસ રેડી થઈ ગયા છે આપણે, તો આજુબાજુ તલ લગાવી દઈશું પહેલાં. એ પહેલાં આપણે એક કઢાઈમાં તઈ સુધી તેલ મૂકી દઈશું. તો આપણે આ કઢાઈમાં તેલ લઈ લીધું છે. હવે એને ગરમ થવા મૂકી દઈશું. તઈ સુધી આપણે આ બાજુ તલ લગાવી દઈશું. તઈ સુધી તેલ ગરમ થઈ જશે. તો આપણે તલ લગાવી દીધા છે અને તેલ બી ગરમ થઈ ગયું છે આપણું. તો આપણે તરી લઈશું પહેલાં. એકદમ આપણે હલાવવાનું નથી એને, નહીં તો થોડું તરાઈને પછી એને હલાવવાનું, નહીં તો તૂટી જશે અંદર. તો આપણે આ કમ્પ્લીટ રીતે તળાઈ ગયું છે, તો આપણે એને ઉતારી લઈશું. સહેજ થોડી લાલ થવા દેવાની છે એને. ટમેટો કેચઅપ સાથે સ્વાદિષ્ટ લાગે છે.
તો આપણી કટલેસ રેડી થઈ ગઈ છે. જો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.